જય માતાજી, હર હર મહાદેવ. સ્વાગત છે એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે હાલ છે બગદાણા અને અને આજે છે બજરંગદાસ બાપાની ઓગણપચાસમી પુણ્યતિથિ. તો આજે આપણે બગદાણામાં જે ભવ્ય રસોડું જે બજરંગદાસ બાપાની પુણ્યતિથિ નિમિત્તે જે રસોડું છે તે નિહાળવાનું છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આજે આપણે હાલ બગદાણા છીએ અને હજારો લોકોનું આજે બાપાની પુણ્યતિથિ છે, તો હજારો લોકોનું રસોડું અહીંયા થઈ રહ્યું છે. બહેનો લાડવા વાળી રહ્યું છે, તમે જોઈ શકો છો. મિત્રો, બાપાની પુણ્યતિથિમાં સરસ મજાનો લાડવાનો પ્રસાદ અહીંયા થઈ રહ્યો છે, તમે જોઈ શકો છો. તમે જોઈ શકો છો મિત્રો કે બકાલાનો અહીંયા મોટો સ્ટોક કરવામાં આવેલો છે, તમે જોઈ શકો છો. ટમેટા, રીંગણા, દૂધી, ગાજર અને આ બાજુ રીંગણા, બહુ મોટો જથ્થો રાખવામાં આવેલો છે શાકભાજીનો. મોટી સંખ્યામાં બહેનો, સેવા ભાઈઓ અહીંયા આવી ગયા છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, આ બાજુ તમે જોઈ શકો છો બહેનો સરસ મજાની શાકભાજીનું કટિંગ કરી રહ્યા છે. બહુ મોટી સંખ્યામાં લોકો આવ્યા છે આજે, હજારોની લાખોની સંખ્યામાં કહીએ ને તો પણ ચાલે. અહીંયા તમે જોઈ શકો છો કે દાળ મોટી તપેલામાં બની રહી છે, ત્યાર પછી આ વાલ દ્વારા નાના નાના તપેલામાં નાખવામાં આવે છે, તમે જોઈ શકો છો. ત્યાં બેનો શાક કટિંગ કરી રહી હતી, તે શાક અહીંયા રાખવામાં આવેલું છે, તમે જોઈ શકો. રીંગણા સરસ મજાના કટિંગ કરીને રાખવામાં આવેલા છે, તમે જોઈ શકો છો. અહીંયા ગોળ છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, તમે જોઈ શકો છો કે અહીંયા શાક બની રહ્યું છે આ મોટા મોટા તપેલામાં, તમે જોઈ શકો છો. શાકનું અહીંયા આંધણ મેકવામાં આવ્યું છે દાળનું. અને આ બાજુ મેં તમને આગળ બતાવ્યું એમ અહીંયા દાળ બની રહી છે આ મોટા તપેલામાં, તમે જોઈ શકો છો. તો અહીંયા રોટલીનો લોટ બંધાય છે, ત્યાર પછી અહીંયા ઓલા ગુંડલા કરવામાં આવે છે અને ત્યાર પછી આ બાજુ રોટલી થાય છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, તમે જોઈ શકો છો રોટલી બની રહી છે ગરમા ગરમ અને ત્યાર પછી અહીંયા ઘી લગાડી અને અહીંયા ટીપાઈમાં પેક કરી દેવામાં આવશે. બપોરે બાર વાગે બાપાની પ્રસાદી બધા ભાવિ ભક્તોને દેવામાં આવશે. તો તમે જોઈ શકો છો આ બધી ટીપાઈમાં રોટલી રાખવામાં આવેલી છે, તમે જોઈ શકો છો. તો આ મિત્રો મળી ગયા છે, રસોઈ વિભાગમાં સ્વયંસેવકો છે. બાપા સીતારામ. બાપા સીતારામ. તો તમે જોઈ શકો છો કે અહીં ભાત રાખવામાં આવેલા છે. આવી મોટી મોટી ચોખ્ખી હજી પણ ઘણી બધી છે, તમે જોઈ શકો છો. તો તમે જોઈ શકો છો આ બધી સ્ટોલીઓ છે, જેમાં અલગ અલગ શાક, ગાંઠિયા, લાડવા બધું રાખી અને આમાં પીરસવામાં આવતું હોય છે, તમે જોઈ શકો છો. અને આ બાજુ પ્રસાદી લેવાનું ચાલુ છે, ભાવિ ભક્તો ઘણા બધા આવી ગયા છે, તમે જોઈ શકો છો.
એકવાર તમને આખું રસોડું જ બતાવી દઉં, તમે જોઈ શકો છો. તો મિત્રો, આ હતું કાંઈક બજરંગદાસ બાપુનું બગદાણાનું રસોડું. તો આ વિડીયો તમને જો પસંદ આવ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક આવા જ વિડીયો સાથે.